હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શક્કરીયા બાફવાની અલગ જ રીતે આપણે શક્કરીયા બાફશું. તેમાં આપણે પાણી નથી વાપરવાનું, કુકરમાં પણ નથી બાફવાના અને ઓવનમાં પણ નથી બાફવાના અને નેચરલ મીઠાશ જળવાઈ રહે અને શીરો બનાવો તો ખાંડ નાખવાની પણ જરૂર ન પડે એટલા મીઠા શક્કરીયા બફાઈ અને રેડી થાય છે. આ આપણે એક કિલોગ્રામ શક્કરીયા લીધા છે અને આને આપણે પાણી વગર બાફવાના છે. તો આપણે આ માટીનું વાસણ લીધું છે, તેમાં આપણે કોબીના પાનની લેયર કરી દઈશું અને તેના ઉપર શક્કરીયા મૂકશું અને ટીપું પણ પાણી નથી નાખવાનું. અને આ બફાશે તો પણ પ્રેશર કુકરમાં બાફા હોય તેવા જ બફાઈ જશે, પણ તેમાં જે મીઠાશ હોય એ બફાઈના બાદ તેમાં બમણી મીઠાશ થઈ જાય છે. શક્કરીયા આપણે સરસ રીતે ગોઠવી દીધા છે. જે જાડા હોય અને મોટા હોય તે નીચે ગોઠવા છે, પતલા હોય તે ઉપર રાખવાના, એટલે એકદમ પરફેક્ટ એકસાથે સરખા બફાઈ અને રેડી થાય. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરવી અને તો સ્ટાર્ટમાં આપણે હાઈ ફ્લેમ રાખવાની છે અને આખું માટીનું વાસણ તપી જાય અને સ્ટીમ અંદર થઈ જાય એટલે આપણે લો ફ્લેમ ઉપર તેને ત્રીસ મિનિટ સુધી કૂક થવા દેવાના છે. એકદમ લો ફ્લેમ ઉપર હતા એટલે ત્રીસ મિનિટમાં આપણે આ સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે. અને તમારે ટાઈમ ઓછો હોય તો મીડિયમ ફ્લેમ રાખી અને તે પંદર મિનિટમાં પણ સરસ કૂક થઈ જાય છે, પણ આનો સ્વાદ અને તે પંદર મિનિટમાં કૂક થયા હોય તેનો સ્વાદમાં થોડો ફેરફાર થાય છે. એટલે આપણે લો ફ્લેમ ઉપર ધીમે ધીમે પાકેલા શક્કરિયાની મીઠાશ જ કંઈક અલગ આવે છે. હવે આ આપણા શક્કરિયા નાના મોટા બધા સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. આ આપણે પાણી વગર બાફા છે, પણ જો બધી બાજુ ક્યાંય દાઝ્યા નથી અને એકદમ પરફેક્ટ સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે. આ મારી પાણી વગર શક્કરિયા બાફવાની રીત તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવશે. જય શ્રી કૃષ્ણ.